રાધા, રાધા, સમજો, 1, 2, 3, 4. હા, 400 રૂપિયા મજૂરીના મળ્યા અને આ 300 રૂપિયા છે ને કે ઓલા ગોડાઉન નથી, ઓલા શેઠની ગોડાઉન નથી?
રવજી કાકાનું.
હા, એમાં ગુણું ઉસકાવીને એના મળ્યા. પૂરા 700 રૂપિયા મળ્યા છે.
પણ તમે કોના ખેતરે ગયા હતા કામ કરવા?
અરે હા, કાળુ બાપુના ખેતરે. એણે મને કીધું હતું 2 દી પહેલાં કે તારે કામની જરૂર હોય ને તો મારી વાડી આવી જજે. એની વાડીમાં ગયો અને કાળુ બાપુએ કામ આપ્યું. એનો ભગવાનનો પાડ કે હવે ધીમે ધીમે આપણે કમાણી ચાલુ થઈ ગઈ.
બસ ભગવાન હંધુય સારું કરશે. મને તો લાગે છે કે આપણે ઓલા મહેમાન આવ્યા છે ને વડે, એના જ પગલાં સારા લાગે છે.
હા હા,
એના ઘરમાં પગ મૂક્યા ભેગું આપણને કામ મળવા માંડ્યું,
તારી વાત 100% હાચી છે. એ બે માણસે હૃદયથી આપણને આશીર્વાદ આપ્યા છે અને કહેવાય છે ને કે કોઠામાંથી જે આશીર્વાદ નીકળ્યા હોય ને એ ફળે. એટલે મને તો એવું લાગે છે કે એના આશીર્વાદને લીધે જ હા મને કામ મળી ગયું. હે, હવે તો રોજ આવું કામ મળે ને તો હે ભગવાન ને માતાજીનો ખૂબ ખૂબ આભાર હો.
એટલે આપણું ઘરે હરખું વહાવાય જાહે પછી.
હા, હવે ધીમે ધીમે બધું સારું થઈ જાય. પણ તને હું કહું છું, હા, એ દેખાતા નથી, ક્યાં ગયા છે?
એ એના કોઈ ગામમાં હગા છે ને એને ગયા છે.
હા, તો હું કહું એ બિચારાનો દીકરો મળી જાય ને તો સારું. ઠેઠ ગોતતા ગોતતા અહીંયા આવ્યા છે.
હા, પણ હાચું કહું ને તો કોને ત્યાં ગયા ને એ મને પૂછતા ભૂલાઈ ગયું નામ.
કાંઈ વાંધો નહીં, એ જ્યાં ગયા છે આવવાનું તો કીધું છે ને પાછું એને.
હા, આવશે ને સાંજે, અહીંયા જ જમવાના છે.
હા હા, એ જો એ જમવાના રોકાવાના છે ને તો ઘરમાં વસ્તુ છે કે પાછી
હા, કાંઈ છે નહીં, પણ તમે લઈ આવો. આ પૈસા આવ્યા જ ને તો આ લઈ આવો એમાંથી.
બધા પૈસા ત્યાં લઈ આવશું તો એક કામ કર, હાલે હા છે ને હું 400 રૂપિયા લેતો જા, હા 300 રૂપિયા.
તો બાકી ઘટે ને તો ધીરુ કાકા અહીંયા મારું નામ આપી દેજો.
હા સારું, વાંધો નહીં. અને બીજું કાંઈ લાવવાનું છે?
બસ ભજીયા બનાવે એટલે ચણાનો લોટ ને ધાણા જ વાજી ને.
અરે હું તને શું કહું છું, થોડોક રવો બનાવજો, થોડોક રવો લેતો આવું તો ભૈજાને રવો ખાય.
હા તો સારું, તો ભજીયાનો રવો કરી નાખો ને બાજરાના રોટલા ઘડી નાખાય અને રીંગણા લેતા આવજો વાડીએથી બાજુવાળાની.
હા, એ હારા મારું કામ છે. પણ ત્યાં તો આઘું પડી જાહે. એક કામ કરું ને, હું છે ને અત્યારે બજારમાંથી જ લેતો આવું કિલો જેટલા, પછી એવું લાગે તો કાલ ત્યાંથી લઈએ.
હા તો વેચાતા લેતા આવજો. તો પછી હારો ટમેટાય લઈ લેજો, ટમેટાય નથી.
હા, તો હજી 100 રૂપિયા એપ્લાય ઘટશે.
પણ ઓલા ધીરુ કાકા અહીંયા મારું નામ આપી દેજો ને, બાકી રાખશે ના નહીં પાડે.
હા
પણ મહેમાન ઘરમાં છે તો આટલા રૂપિયા તો જોઈએ ને આપણે.
સારું, વાંધો નહીં, રાખ એટલે. હવે હું તને શું કહું, થેલી લેતી આવે તો હું બધું લઈ આવું.
હા સારું તો.
હા, કહેવાય છે ને કે આ વડીલોના આશીર્વાદ ફળે ને તો બેડો પાર થઈ જાય. એમ ઓલા કાકા અને કાકી અહીંયા આવ્યા અને એને દિલથી આશીર્વાદ આપ્યા ને તો મને કામે મળી ગયું.
હાલ્યો આ થેલી અને તમે લઈ આવજો હવે.
હા હા, અને હું તને શું કહું છું, જો એ કાકાને પાછા ન આવે ને તો તું ગામમાં જાજે અને ગોતી ગોતી ક્યાંક જ્યાં હોય તો બોલાવી આવજે પછી.
ના, કહીને જ ગયા છે, એ આવશે જ સાંજે. એ મને કહીને ગયા, દીકરી હું છે ને મારા હગા છે ને એની આટો મારી આવું અને પછી અહીંયા આવું. એટલે મેં એને કીધું, કાકા તમે વહી જવાના હોય તો મને કહેજો. મને કે ના ના, તને ને રાજને મળ્યા વગર નહીં જાવી કે હું.
હા, તો તો વધારે સારું. અને હું તો શું કહું છું, હા બે શાદી રોકાય ને તો સારું, એના પગલાં બહુ સારા છે આપણી માટે.
આપણા ઘર હાટું સારું.
હા, એ સારું. એમ આપણે સ્વાર્થ નથી કોઈ, પણ કહેવાય ને મહેમાન ઘરમાં હોય ને તો ઘર ભર્યું ભર્યું લાગે.
અમે હાસું કહું ને તો આપણે બે હોય ને ઘરમાં તો ગમતુંય નથી. તમે તો આખો દી વયા જાઓ કામ ઉપર, તો પછી હું આખો દી શું કરતી હોય એકલી?
એ વાતે હાચી, પણ
હું હવે છે ને આ મહેમાન જાય ને એટલે તમારી ભેગી હારે દાડી આવી જાય.
હા તે કાંઈ વાંધો નહીં, તું આવજે ને તો બે પૈસા વધારે કમાવું. સારું હાલ તો હવે હું જઈ આવું.
એટલે આવો આવો મહેમાન, આવી ગયા તમે?
હા બેટા.
બેસો બેસો.
હા જો ને આવી ગયા છે બેટા.
પાણી પીવું છે?
ના ના બેટા, પાણી નથી પીવું.
તે બેટા સારું કરીને આગ્રહ કરીને એક રાત રોક્યા ને એની તબિયત સારી થઈ ગઈ, નકર ખબર નહીં શું થાત.
અરે કાકા, મહેમાન તો ભગવાનનું રૂપ કહેવાય, અને તમારે કાંઈ એવું કાંઈ મનમાં ન રાખવાનું હોય. અને માજીની તબિયત ખરાબ જ હતી તો પછી એમને અમે જવા દઈએ તો અમારી માણસાઈ એ ન કહેવાય ને. એ
હા બેટા, આમ જોતા તો છે ને એમ લાગે કે તમારું ઘર બહુ દુબળું છે, પણ મનના મોટા છો હો.
કાકા, પૈસો તો આજ છે ને કાલ નથી, પણ હવે તમે પાછા આવ્યા જ છો ને તો જમીને જ જવાનું હશે. હમણાં મારા ઘરવાળા આવશે.
ના ના બેટા,
ના, અમારે જવું છે, મોડું થાય છે.
ના, જમીને જ જવાનું છો હવે તમે આવ્યા છો તો.
જો બેટા, અમારે મારા દીકરાને મળવા જવાનું છે. કાલે મારી તબિયત બગડી, પણ તમે જે સેવા ચાકરી કરી એના માટે અમે ફરીથી તમારો આભાર માનીએ છીએ.
મહેમાન તો ભગવાનનું બીજું રૂપ કહેવાય, પણ આ તમારા દીકરાનું કયો છો તો એને શું થયું છે? એ ક્યાં દાખલ છે?
અરે બેટા, એ તો અમને ખબર નથી. અમે મળવા ગયા હતા તો ત્યાંથી એવું જાણવા મળ્યું કે કંઈક શહેરમાં દાખલ કર્યો છે. ક્યાં દાખલ કર્યો છે, શું થયું છે, એ કાંઈ ખબર નથી
રાધા, લે
આ જો આવી ગયા.
બેટા.
હા હા આવી જા કાકા.
હા
હારું હાલે આ સામાન.
હા, હું હમણાં બનાવી જ નાખ.
આમ જો, મહેમાન આવ્યા છે ને તો ભજીયા અને રવો બનાવજે, એટલે મહેમાન ખાઈને જ જાય.
તો બેટા અમારે મોડું થાય છે.
અરે કાકા, હવે આવ્યા છો તો રોકાવ ને, હું વહેલું કે હું મોડું, હે આવવાનું છે ને. અને તમે આ તમારા હગાવાલાને ઘરે ગયા હતા, મળી આવ્યા? મળી ગયા તમને?
મળી તો ગયા પણ દીકરાની ભાળ નથી મળી બેટા.
અરે કાકા, શું થયું?
દીકરો હોસ્પિટલ.
હાવામાં તો હવે એ લોકોએ કીધું કે તમારો દીકરો હોસ્પિટલમાં છે.
હા.
તમારો દીકરો હોસ્પિટલમાં નથી કાકા.
હેતલ, તું?
હા, હું. તમારો દીકરો તમારી સામે જ ઊભો છે. જો તમે એને ઓળખી શકો ને તો ઓળખી લો.
કેવી વાત કરે છે તો આ બેટા?
કોણ?
હેતલ, તું કહેવા શું માંગે છે?
કહેવા એટલું જ માંગુ છું કે આપ રાજભાઈ જ તમારો દીકરો છે, તમારો સગો દીકરો છે.
શું વાત કરે છો?
શું વાત કરે છે હેતલ? સાચું કહે છે ને?
હા, હું સાચું કહું છું.
એટલે નાનપણમાં મને જે માથી વિખૂટો કરવામાં આવ્યો હતો, તમે જ મારી માં છો.
હા બેટા, હા.
દીકરા.
તો ખબર નહીં આ લોકો ખોટું શું કામ બોલ્યા કે દીકરો બીમાર છે, હોસ્પિટલમાં છે, એટલા પૈસા જોવે છે. તો શું છે આ બધું?
કાકા, એ લોકો એ મા દીકરો એટલે ખોટું બોલ્યા કે એ પૈસાના લાલચુ છે. અને રાજભાઈ અત્યાર સુધી એમના સાવકા દીકરા હતા ને, એટલે એને તો બે ટાઈમ જમવાનું પણ નથી આપ્યું. બસ ખાલી હરાયા ઢોરની જેમ વાડીઓમાં સતત કામ કરાવ્યું છે રાજભાઈ પાસે. અને એકને દયા આવતી હતી, પણ હું પણ એટલી મજબૂર હતી ને કે મારા હાથ બંધાયેલા હતા.
મારી હારે એ લોકોએ જે કર્યું એનો મને કોઈ વસવસો નથી, પણ મારી માં જીવતી હોવા છતાં એનાથી મને અલગ કર્યો ને, એ નરાધમોને હું ક્યારેય માફ નહીં કરું, ક્યારેય માફ નહીં કરું. એણે મારી માની આંખમાં ઓડા લાવ્યા છે. એ નરાધમને તો હું જીવતા નહીં છોડું, જીવતા નહીં છોડું, જીવતા નહીં છોડું.
રાજભાઈ,
રાજ,
દેવલા, બહાર નીકળ. દેવલા,
અરે બા, કોણ છે?
ક્યાં મરી ગયો?
બરાડા.
બરાડા હું પાડસ?
અરે કેવા માણસો છો તમે? હા, માણસ છો કે જાનવર? તમને જરા શરમ નથી આવતી ખોટું બોલતા?
શું ખોટું બોલ્યા?
હું થયું?
શું થયું?
અરે એ ઘર તો ડાકણ પણ છોડે, તમે તો એમાંથી પણ ગયા.
રાજભાઈ, આ તમે કોને કહો છો? આ લોકો તો પૈસા માટે તમને મારી પણ નાખત.
સાચી વાત છે બેન, આ લોકો એવા લાલચુ છે ને કે જેને માણસાઈ નથી પડી. શું આંગળી બતાવે છે એને? અરે નફટ, તને બધું આપીને તો વયો ગયો છો આ ઘરમાંથી. પછી મને જન્મ દેનારી જનેતા સામે ખોટું બોલવાની હું જરૂર હતી? અરે એને એનો દીકરો જોતો તો આપી દેવાય ને. અમે લોકો એમાં પણ સોદાગર બની ગયા.
એમ ક્યાંથી આપી દઈ? એની માનો એનો દીકરો, આ મજૂરી કોણ કરે ખેતરમાં? અને તું, મને ખબર છે કે આ બધી છે ને.
છોડો, અત્યાર સુધી તમે બહુ મારી ઉપર હાથ ઉપાડ્યો, પણ હવે નહીં.
હવે જો એની ઉપર હાથ ઉપાડીશ ને તો હું ભૂલી જઈશ કે તું મારો ભાઈ છે.
અને હું પણ ભૂલી જઈશ કે તમે મારા પતિ દેવ છો અને તમે મારા બા.
અને મારી વાત સાંભળી લો, આજ પછી તમને લોકો ક્યારેય તમારું કાળું મોઢું મને ના બતાવતા.
અરે બેન, તમને તો બબ્બે સંતાનનું સુખ પ્રાપ્ત થયેલું, તો પણ તમે એ સુખ પામી નહીં શક્યા. એક માની વેદના સમજો કે જે સંતાન વિહોણી છે, એ કે સંતાનનું એની પાસે સુખ નહોતું, એ કઈ રીતે જીવે છે? તમે એની સ્થિતિ સમજી હોતે ને તો તમે આવું નહીં કરતે.
અરે તું કોની આગળ ભાગવત વાંચે છે? જેના મગજમાં પૈસાનું ભૂત સવાર થઈ ગયું હોય ને એને પછી સંબંધની કોઈ પરવા નથી હોતી. બસ એને તો પૈસો પૈસો ને પૈસા સિવાય કાંઈ દેખાતું નથી.
બા, બાપુ, કોકે હાસુ જ કીધું છે હો કે પારકા ઈ પારકા અને પોતાના ઈ પોતાના. બા, બાપુ, હાલો હવે અહીંથી, આપણે આ લોકોના કાળા મોઢા નથી જોવા.
અને બા,
રાજ, ના રાજ, પૈસાના મોંમાં હું આંધળી થઈ ગઈ હતી. બસ ક્યાંથી પૈસો પડાવો અને ક્યાંથી આ બધી મિલકત. ભૂલી ગઈ હતી કે જન્મ દેવા માટે તો માં સાવકી હોય કે પોતાની, પીડા તો સરખી જ થાય ને. પણ મેં તારી માની કે તારી પીડા ક્યારેય ન સમજી. બસ દેવેનને મારો માન્યો, આ બધું હડપવા માટે. તને હંમેશા મેં હળધૂત કર્યો. તારી સકી માં જીવતી હોવા છતાં તને મેં એનાથી દૂર રાખ્યો. હા, પહેલા તો તું દૂર જ હતો, જ્યારે મને ખબર પડી કે તારી માં, તારી જનેતા જીવતી છે, તો પણ મારા મનમાંથી તો લાલચ ગઈ જ નહીં. કારણ કે કહેવાય છે ને, લાલચ તો બુરી બલા છે. બસ એ બલાએ જ મારી મતી ફેરવી દીધી. અને
અરે માવડી, તમને હંધોય તો આપી દીધું હતું, પછી મારી માં આવી ત્યારે તો એનો દીકરો એને આપી દેવાય ને, પણ તમે તો એમાંય રૂપિયા જોયા, એમાંય લાલચ કરી.
હા,
અરે કઈ જનેતા પોતાની મમતા વેચે? અરે કોકે દેવાંગને માગીને તમને રૂપિયા આપે ને તો તમે એને વેચી નાખો.
જ્યારે તારા મા બાપ આવ્યા ને એણે કીધું કે પૈસા તો બહુ છે, શેર માટીની ખોટ છે. અરે ત્યારે પણ પેલી બલાએ મારું મગજ પકડી લીધું હતું. અને ત્યારે મને થયું હજી વધારે પૈસા પડાવું. અને મેં કીધું કે માંદો છે, એ હોસ્પિટલમાં છે, અને રૂપિયા 2-2.5 લાખ રૂપિયાની લાલચમાં મેં મમતાએ વેચી દીધી.
હા મોટા ભાઈ, મને પણ માફ કરી દ્યો. હું તો એ લાલચમાં આ બધું કરતો હતો કે મારે કોઈ કામ ન કરવું પડે, રખડતો રહો, જલસા કરતો રહું અને બધું કામ તમે કરતા રહ્યો. એટલે મેં આજે અત્યાર સુધી આ મારી માનો સાથ આપ્યો, અને એ પણ આ રૂપિયાની લાલચમાં.
કાંઈ વાંધો નહીં, તમારા રૂપિયા તમને મુબારક, અને આ મિલકત, આ જમીન જાયદાદ હંધોય તમને રહ્યું. મારે કાંઈ નથી જોતું. મને મારી માં મળી ગઈ એટલે આખું જગત મળી ગયું. હા હા, તમે સાબિત કરી દીધું કે જણનારી જનેતા થવામાં હજારો જન્મ લેવા પડે, હજારો જન્મ લેવા પડે. તમારું તમને મુબારક.
ના બેટા
રાજભાઈ, રાજભાઈ,
રાજ,
બા રોકો ને રાજભાઈ ને.
હવે એ નહીં રોકાય, એને એની માં મળી ગઈ છે. માં.